મિત્રો, નમસ્કાર, જય શ્રી રામ. સ્વાગત છે આજના મારા વિડીયોમાં. તો મિત્રો, હું આજે આવી ગયો છું રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં, કે જ્યાં મોરારી બાપુનું કથાનું આયોજન ખૂબ જ તડામાર તૈયારી થઈ રહી છે, જે 23 નવેમ્બર 2024 શનિવારે કથા ચાલુ થવાની છે. તો મિત્રો, ચાલો આપણે અહીંયા અંદર જઈને જોઈએ કે કેવી કેવી તૈયારી થઈ રહી છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો કે જે ડોમ છે, મુખ્ય ડોમ કહેવામાં આવે છે, જ્યાં બંને બાજુ એલઈડી મોટી મોટી સ્ક્રીન લગાવેલી છે, તમે જોઈ રહ્યા છો. અને ખૂબ જ તડામાર તૈયારી થઈ રહી છે. લગભગ તૈયારીનો એન્ડ મતલબ ઓફ આપવામાં આવી રહ્યો છે. છેલ્લે તૈયારી કરવામાં આવી છે, છેલ્લામાં છેલ્લી તૈયારી થઈ રહી છે અહીંયા. તો જો મિત્રો, આ છે જે રેલિંગ છે, જ્યાં મોરારી બાપુ ચાલીને જે ત્યાં પોતાની કથા જ્યાં શ્રોતાઓને રસપાન કરાવે છે તે જગ્યા હું તમને આગળ જઈને બતાવીશ. અત્યારે જો આ મુખ્ય ડોમ છે, બંને બાજુ નાના સાઈડમાં નાના ડોમ છે અને આ જે છે મુખ્ય ડોમ છે. તો તમે જોઈ રહ્યા છો બધે સ્પીકર ને બધું ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે આ કથાનું આયોજન છે હું ખાસ તમને જણાવી દઉં કે આપણા રાજકોટ જિલ્લાના સદભાવના વૃદ્ધાશ્રમના દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. ખૂબ જ સારી વાત છે કે આપણા રાજકોટ જિલ્લામાં મોરારી બાપુનું કથાનું આયોજન કરવામાં આવ્યું છે. એ બદલ સદભાવના ટ્રસ્ટને ખૂબ ખૂબ આભાર કે જે લોકોને કથાનું જે રસપાન કરાવશે 9 દિવસ સુધી. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો કે લગભગ બધી તૈયારી ચાલુ છે અને પૂરી થવા આવી છે. જે આ છે તે હું તમને બતાવી રહ્યો છું કે જ્યાં મોરારી બાપુ કથાનું રસપાન કરાવશે અહીંયા. અને શ્રોતાઓનું જે મેં તમને પહેલાં બતાવ્યું મુખ્ય ડોમ છે અને આજુબાજુના બીજા બે પણ ડોમ છે, એ જ્યાં શ્રોતા લોકો કથાનું રસપાન કરી શકે. જે દૂરથી બેઠા હોય એના માટે મેં તમને બતાવ્યું એ રીતે એલઈડી સ્ક્રીનનું આયોજન કરવામાં આવ્યું છે. જો મિત્રો, અહીંથી દૂર સુધી જે ડોમ છે બહુ લાંબો ડોમ છે. તો મિત્રો, અહીંયા આપણે આ જે કથાનું જે રસપાન કરવામાં આવ્યું હતું એ ડોમ મેં તમને બતાવ્યો. અને હવે હું તમને બતાવીશ કે જે રસોડાનો મતલબ જે જમવાની વ્યવસ્થા, જ્યાં શ્રોતાઓને પ્રસાદ લેવાની વ્યવસ્થા કહે છે, એ પણ તૈયારી ખૂબ જ પૂરી થવા આવી છે અને સારું એવું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાંના જે સ્વયંસેવકો બધા અત્યારે ખૂબ જ તડામાર તૈયારી કરી રહ્યા છે. જે આ છે એ પાણી પીવાનું છે, નળની વ્યવસ્થા, અને જે આગળ છે આ જો પાણીની લાઈન પણ તૈયાર છે, બધું રેડી જ છે.
અને હું તમને આગળ બતાવીશ જે દૂર દૂર છે એ રસોડાનો સામાન છે, મોટા મોટા ટોપ છે. તમે જોઈને અચંબા પામી જશો કે આપણે ઘરમાં જે સામાન્ય રસોઈ બનાવવાની હોય તો પણ આપણને એમ થાય કે આટલું બધું, મતલબ 5-6 લોકોને રસોઈ બનાવવાની હોય તો પણ આપણે લોકો વિચારતા હોય કે આટલા બધાને ક્યારે પૂરું થાય. જ્યારે અહીં તો લગભગ 40થી 50 હજાર લોકો રોજ કથાનો પ્રસાદ લેશે. જે આ બે મુખ્ય ડોમ છે જે જમવા માટેના, એ હું તમને બતાવી રહ્યો છું. તો આપણે મિત્રો હવે જો આ ટ્રક છે, ટ્રકમાં અનાજનું જે બધું ઉતારવામાં આવે છે, કરિયાણું. અને આ જે હું તમને બતાવ્યું છે ચૂલા છે, મોટા મોટા ચૂલા જે બનીને રેડી થઈ ગયા છે. અને શનિવારે સવારથી જ કથાનું આયોજન ચાલુ થઈ જશે અને મોરારી બાપુના મુખેથી આપણે કથાનું શ્રવણ કરીશું. જ્યાં બંને બાજુ, આ બાજુ છે અને સામેની બાજુ પણ ચૂલા છે, જે લગભગ 14 ને 14 28 કે 25 કે 24 ગણ્યા નથી, પણ એક્ઝેક્ટ 25ની આસપાસ ચૂલા આવા છે બંને બાજુ. આ રસોડું છે, એની આગળનું છે એ પ્રસાદ લેવા માટેનું જમણવારનું છે જગ્યા. જોઈ રહ્યો આ જો મિત્રો આ ટોપ છે. આવા તો ટોપ ઘણા બધા છે, હું તમને આગળ જતા વિડીયોમાં બતાવીશ, તમે વિડીયોમાં જોડાઈ રહીજો. જે આ જે તૈયારી ચાલુ રહી છે. તો મિત્રો તમે આ બધું આયોજન જોઈને તમને એક વિચાર આવે કે આટલું બધું ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવું કંઈ સહેલી વાત નથી. હજારો સંખ્યામાં માણસો અહીંયા જમણવાર કરશે, પ્રસાદ લેશે. મોરારી બાપુના કથાનું, શ્રી રામચંદ્ર ભગવાનની કથા છે. 9 દિવસ અહીંયા દરરોજ નવો નવો મેનુ આવશે, એ હું તમને આગળ જતાં કહીશ. આ છે અનાજનો કોઠાર છે બે અહીંયાનું તમે જોઈ રહ્યો છો. આ બાજુ પણ ચૂલા છે, બંને બાજુ ચૂલા છે. અને મિત્રો જે ન્યૂઝમાં બતાવ્યું તે પ્રમાણે 9 દિવસ સુધી દરરોજ અલગ અલગ પ્રસાદનું આયોજન અહીંયા ખૂબ જ સુંદર મજાનું કરવામાં આવ્યું છે. જે હું તમને છેલ્લે જે ન્યૂઝપેપરમાં જે મને જાણવા મળ્યું છે હું તમને જણાવીશ. જો મિત્રો બધા મશીનો છે જે રસોઈના સામાન્ય અને રસોઈને લગતા જે પણ ઉપયોગમાં સામાન સાધનો છે, મશીનો છે, એ અહીંયા પડ્યા છે. અને આ બધા ચૂલા છે, મેં તમને આગળ બતાવ્યું એ પ્રમાણે. જો મિત્રો તમે જોઈ રહ્યા છો મોટા મોટા તાવડા છે જે રોટલી બનાવવા માટેના જે, અને જે દૂર દૂર છે એ સદભાવનાનું ટ્રેક્ટર પણ છે. અને જો મિત્રો અહીંયા જે છે તમે જોઈ રહ્યા છો કે અહીંયા મોટા મોટા ટોપ છે, જથ્થાબંધ છે ટોપ. મિત્રો આ બધા ટોપ અહીંયા રસોઈ બનાવવા માટે ઉપયોગમાં આવશે અને શ્રોતા લોકોને મોરારી બાપુની કથાના પ્રસાદનો ખૂબ જ સારો એવો લાહવો અહીંયા લઈ શકે અને કોઈ શ્રોતાને અગવડતા ના થાય. અને અહીંયા મિત્રો, અહીંયા પણ તમે જોઈ રહ્યા છો કે જે ટોપ છે એ ધોઈને સુકાવવામાં આવેલા છે. નાના મોટા ટોપ છે, તપેલા છે, બકડિયા છે, તમે જોઈ રહ્યા છો. ખૂબ જ સુંદર મજાનું આયોજન મિત્રો અહીંયા કરવામાં આવ્યું છે, ખૂબ જ સારું એવું. અને આ જે ચોકીઓના થપ્પા, જે મીઠાઈ દરરોજ બનવાની છે એની ચોકીઓ છે. આગળ જે ટ્રક છે એમાંથી થાળીઓ બધી ઉતરી રહી છે. આ થાળીઓ તમને જોતા ખ્યાલ આવી શકે, અંદાજો આવી શકે કે કેટલા અહીંયા ભાવિકો છે એ પ્રસાદનો લાભ લેશે. તો મિત્રો, કથાના 9 દિવસનું જે પ્રસાદનું મેનુ છે, તો પ્રથમ દિવસે ફાડા લાપસી, મિક્સ ભજીયા, મગ મિક્સ શાક, રોટલી, દાળ ભાત, શાક, સંભારો, છાશ. બીજા દિવસે છે મોહનથાળ, ગાંઠિયા, દૂધી ચણા દાળ, મિક્સ શાક, રોટલી, દાળ ભાત, શાક, સંભારો. ત્રીજા દિવસે છે લાહા લાડુ, ભજીયા, દેશી ચણા, મિક્સ શાક, રોટલી, દાળ ભાત, સંભારો. ચોથા દિવસે છે બરફી, ડાકોરના ગોટા, ઓળાનું શાક, રોટલી, દાળ ભાત, શાક, સંભારો. પાંચમા દિવસે છે ડ્રાય ફ્રૂટ બુંદી, ગાંઠિયા, મિક્સ શાક, કાબુલી ચણા, રોટલી, દાળ ભાત, શાક, સંભારો. છઠ્ઠા દિવસે છે અડદિયા પાક, ખમણ, સૂકા વટાણા, મિક્સ લીલોતરી, રોટલી, દાળ ભાત, શાક. અને સાતમા દિવસે છે મગદાળનો શીરો, મિક્સ ભજીયા, ઊંધિયું, રોટલી, દાળ ભાત, શાક, સંભારો, છાશ. આઠમા પાક, ફૂલવડી, ભજીયા, મગ, મિક્સ શાક, રોટલી, દાળ ભાત, શાક, સંભારો. અને નવમા દિવસે રવાનો શીરો, ગાંઠિયા, ભજીયા, મિક્સ કઠોળ, રોટલી, દાળ ભાત, શાક, રોટલી, છાશ. મિત્રો, આ હતું 9 દિવસનું જે પ્રસાદનું મેનુ. તો આ હતો મોરારી બાપુના જે કથા રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં 23 નવેમ્બર 2024 થવાની છે, એનું આયોજનની તૈયારીનો વીડિયો. તો મિત્રો, મારા વીડિયો જે પહેલી વાર જોઈ રહ્યા, સબસ્ક્રાઈબ કરી લે, બેલ આઇકન પર ક્લિક કરી લે. જય શ્રી રામ.